હાલો, હા, જય સ્વામિનારાયણ. શું કરો? હા હા, ઓઢણા ગેલો ના ભાઈ, મારે પાપડી કરવી છે તે તમે આવો જલ્દી. મેં તો બધી તૈયારી કરી છે, વાર નહીં લાગે. હા હા હા, નહીં વાર લાગે. હા, આવે છે કે નહીં આવતા હજી? કેટલી વાર લાગી એટલી કયું નો મેં ફોન કર્યો, મારા હાડા કોઈ વાતે આવે જ નહીં. લે હવે આનું કરવું હું, એકલી બનાવી નાખું એવું લાગે છે મને. હવે જો આમાં જો આંધણ ઉકળી ગયું છે, લોટ તૈયાર કર્યો છે, આ ચટણી તૈયાર કરી છે. તો પેલા લોટ ના ભેળવીને પછી આ મારે આ ખીચી બનાવી છે, પણ આવ્યા નહીં હજી. હજી સી નથી આવ્યા. જો મને વારા કરીએ કે કે ન આવે ને આમ મેં હલાવ્યું ને આમ કર્યું ને તેમ કર્યું ને તરે હાર હજી ન આવ્યા. તો મારે આંધણ બળી જાય. ચાલો આવે તો ભલે, ન આવે તો બંડું બનાવવા, બીજું શું કરવું હવે? તો નિષ્ઠા આવ્યા લાગે જો, આવ્યા લે. હાલે આ જો આવી તો ગયા.
શું કરો?
હું હું કરવા આમાં અડધું તો પાણી હોતે આંધણ બળી ગયું.
અર અર તે પણ તમારો ફોન આવ્યો ભેળી હું દોડવા જ મળી, મૂઠ્યું જ મારજો.
વાટ જોઈ જોઈ દોડવા માંડ્યા.
હા,
હવે વાત શું કેવી કરો?
તરત જ હું આવી. મને ખબર હોય ને, મને ન ખબર હોય આંધણ મૂક્યું તો વાર લાગે, મોડું થાય, પછી આંધણ બળી જાય.
શું ખબર હોય ને જાવું નથી એમ, જાવું નથી એમ ખબર હોય દહીં ને
એ તમારે કોઈ હું મોડું ન કરું. બે મરસી ઓછી નાખજો, મરસી નાખીને મરસી ખાઈ ખાઈને તીખા મરસી જેવા છો તમે.
મરચી થોડી ઓછી ન ખાય, મરચી તો જોઈ પ્રમાણે નાખવી જોઈએ ને.
તો અહીંયા હું હા ભોળી પારેવા જેવી, તમે છે ને તીખા તીખા મરચા જેવા.
હા, ઈ હાવ સાચી વાત છે હો.
જો કેટલી મરસી નાખી એ પ્રમાણે તીખા ન હોય.
બધા આ કોમેન્ટમાં બધા લખે જ છે કે આ હાવ ભોળા છે ચંપાબેન એમ, પારેવા જેવા બા હાવ ભોળા એને.
હા, તો અહીંયા પારેવા જેવા. અને આ જો મરસી તમે ભાર્યું બધા કેટલી મરસી નાખી એ પ્રમાણે એવા તીખા છે ઈ.
હા, તીખા તો સહી બહુ હો અમે. હા, હવે મારા સંપાબેન તો હાવ એકદમ નોર્મલ હો, આમ તીખા જરીએ ન મળે.
હા, તો અહીંયા
આમ જોઈએ ને તો
હું તો બીવું બહુ, તમે બોલો ને તા.
ગુલાબ જાંબુ જેવા છે હાવ, જો એટલે હારા છે, પણ આમ દેશી હિંગ જેવા તો ન કહેવાય.
હા, નોસ કહેવાય ને, એવા હોય તો કહેવાય, ન હોય કેમ કહેવાય? જય સ્વામિનારાયણ.
ગઢડા વાળા ડોકીના ભગવાન વાળા.
નાખો નાખો હજી મૂકો તો હરે બસ. લો. ભગવાન, ના કાંઈ પાપડ કઈ રમતની વાત છે?
પાપડી બનાવીએ છે એ તો કહું પાપડી બનાવી છે અને આ જો ખીસું હલાવીએ છીએ.
કેટલી એમાં મહેનત પડે.
અહીંયા કઈ મેનેજ વન્યા થાય એટલે તો આવતા નહોતા, ફોન કરતી હતી તે તે હમ હે મીઠા લાગે ને તળેલા બળ પડે ત્યાંથી આવતા હાથ કરી દીધો.
ઓલો તળેલા ખાય છે મીઠા લાગે કા? હા, અરે તરત આવી હતી. તમે હું કઈક કરતી હો, ઓલો ખજૂર પાક કર્યો તે દી હલાવે હલાવીને થાકી ગઈ. ઓલું તી પેલા કઈક એક વાર કર્યું હતું તઈ દી તે હલાવે હલાવીને થાકી ગઈ.
હા તઈ
અડધું કામ થઈ જાય ને પોણું તઈ આવે.
હા તઈ આવે, સાચી વાત.
હું જો આમાં જો આદર મૂક્યો નાથી હાજરી છે મારી,
હા તઈ આંધણ મારે અડધું બળી ગયું તો આમ નાખવું પડ્યું મોળું પાણી, નકર ન નાખવું પડે.
મારી હાજરી તરત છે. મને એવું થોડું ખોટું એવું
સંપાબેન ને દીકરી તો આપણે ગમે એમ કરવાની તો એનું પાઘડું ઊંચું રાખે, બીજું કાંઈ નહીં.
એ વાતમાં નહીં કેમ?
હા એ વાંકમાં નહીં, આપણને વાળી ગોળીને ગમે ત્યાંથી પણ આપણને ત્યાં ગોળ ગોળ કરીને વાંકમાં લાવે.
હા, વસમાં લાવીને ઊભા રાખે.
હા એટલા છે માણા. ઓલો ગુંદાનો ઠળિયો હોય ને તો પગી પણ આ કટગુંદીનો ઠળિયો છે ક્યાંય ગાઢમાં જ ન આવે ક્યાંય.
કાઢમાં આવે નહીં. કટગુંદીને ખળિયો કઈ એમને ખવાય? જો અમે મહેનત કરીએ ને તો ખવાય.
હમ થઈ જો
આ તો કામ પાણી છટકી જાય ને તે ગુંદીને ખળિયો ન ખવાય.
હા એ થઈ
શું કરો છો હે?
આ જો ખીસી કરી,
પાપડી
પાપડી.
પાપડી બનાવી, ખીસી પાપડીની.
આ કોણ નવા મહેમાન આવ્યા વિડિયામાં?
નવા મહેમાન ને બોલાય નવા મહેમાન ને.
ખીસી બનાવવા વાળા. લ્યો હલાવો ઘડીક તમે.
ઘરના છે ઈ.
હવે નથી લોટ નીચે.
અમારે જો વેણે હલાવ્યો, ચમચો લીધો વેણે તો કાંઈ ન બળ પડે, કમર કમર મેં ગલોણું વલોણું કરી એ થયું. અને આ જો કેટલું આમાં મહેનત પડે.
જો જો આ આવે આવડે જોવે.
બસ બસ, લ્યો બની ગયું હવે.
જો બે સમસા આમ આમ કર્યા તો જો જો હું બોલ્યા, બે સમસા આમ આમ કર્યા.
હા તઈ
એને છે ને મારે છે ને ધૈર્ય કરે ને તે જ એને ગમે ત્યાં ન ગમે.
અમે બારમો બારમો
તો પણ ત્યાં બે ને એવું છે,
બારમો બે ને બારમો સંદર્ભમાં છ એવું થયું.
બે ને એવું છે તો જ ખાવાનું પચે, નકર પચે નહીં.
હા, તો બેન ખાવાનું જરે ને જરે નહીં.
હા એમ.
એમનો દીવે ગયો ને તેમ થાય કે આ ગમતું નથી ત્યાં એમ થાય.
હા ખાવું ન જરે એવું થાય ને.
હા, પેટમાં દુખતું હશે.
હમ હારું, તમે બનાવો, હું આવું હમણાં.
હે પેટમાં દુખતું હશે. હા હા હા, જો આને કહણવાની.
ખીસું. અને હવે છે ને આને આને આમ કોથળીમાં નાખી અને જો આમ થોડુંક એવું કહણવાનું.
હા, કહણવાની.
જો અમારા બેન આળા ચડે ને તો એ બેઠા છે મારી હમી હોય, એટલે એ કાંઈ આવે મહેનત કરવાની એને નથી બહુ મેળ આવતો.
હા, જો હું કપડું થોપીને બેઠી ના તો કહણે લાગ્યા આવે.
એ મારી પાસે આવી મહેનત હોય ને કરાવ્યા કરે ગમે એમ.
નાના હોય ને થોડુંક આવું વધુ બળ કરવું પડે. મોટા ને એટલું બધું તાકાત ન હોય શરીરમાં. હા, નાના ને છે ને તાકાત હોય એવું બળ કરીને બધું આવું કહણી શકે.
હમ એ તો બધા ભાળતા જ હોય ને તો અમે કે સાચી વાત છે.
હા,
તો કેટલા સારા છે, સલાહ આપે આપણને નાના મોટા.
તો અહીંયા હા હારા એટલે હારા ને વાત નો પૂછો.
તો તો બધાને. હાલો હવે છે ને તો અમારે બનાવવી છે પાપડી. હાલો કરો મશીન ત્યાં.
હા ચાર હાલો.
હાલો હા, આમ ફેરવી નાખો મારા વાલીડાને.
આ જો અમે એટલા ભોળા, અમને ખબર પડે ને કાંઈ.
જો
જો આ પાકા મણાનું કામ છે, આમ કરાય.
એ જો આમ પાપડી બનાવીએ છીએ અને હાલો પાપડીનું ખીસું ખાવા.
આ જો પાપડી આમ બને. હા
જો આ બની ગયો પાપડી.
લ્યો
લ્યો
આ પાપડ જો ચાર અમારો. લ્યો આ પાપડ હુકવા હાલો.
જો પાપડ હુકવા હાલો જાય, બિચારા ઊભા નથી થઈ શકતા.
તો અહીંયા કઈ વાર ઘર થોડું ઊભું થવા અમારથી નહીં, એટલે જો આ હુકવતા જા.
ન થવાય.
લાવો ઓલું કાગળ.
હા બે છે
આ પૂજે ની ને આવા અમને બોલાવે જવાની ને એટલી એટલી મહેનત કરાવી ને તો એમ કે
તો તો એ મહેનત તો બધા ભાડે જ છે, કોણે કરીએ. તો આ પાપડી બનાવી છે, તમે બધા આવજો પાપડી ખાવા, ખીચું ખાવા હાલો બધા.
પાપડી ખાવા આવજો. હા મહેનત નથી કરવી.
મહેનત નથી કરવી, તૈયાર મળે તો હું મહેનત કરવી પડે.
ત્યાર બધાને ખાવા ચાર ઓલા એક ફોને વીસ વીસ ના કિલો મળે ને ઈ ચાર ખાવા છે લઈને, પણ મહેનત નથી કરવી.
ત્યાર ખાવા જો આવી મહેનત જો
આ મહેનત કરો તો આ જો ઘડીક થાય.
ઘડીક થાય, મહેનત કરવી પડે ને.
હાલો આ છે ને એને ત્યાર જ લેવા થા. આ મેં પરાણે કરાવ્યા પાપડ.
હા, દર વર્ષે બનાવી સાથે મહેનત કરી પાપડી,
જો આમ બનાવીએ ઘડીક થાય પણ નથી કરવી મહેનત.
મદદ કરે એકા બીજા તો થાય ને હવે. અને અમારો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં લખજો તમે કેવી રીતે પાપડી બનાવો એ અમને કહેજો.
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બનો કેજો. અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો બધા ખીસું ખાવા.
ખીચું ખાવા હાલો બધા.